દેશ અને દુનિયામાં દરરોજ પ્લેન અને હેલિકોપ્ટર ક્રેશની ઘટનાઓ બની રહી છે, ત્યારે આજરોજ ફરી એક હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાનું સામે આવ્યું છે. આ અકસ્માત ઓસ્ટ્રેલિયામાં થયો હતો અને હેલિકોપ્ટર દસ હજાર ફૂટની ઊંચાઈથી અચાનક હોટલની છત પર પડી ગયું હતું. તો છત પર પડતાની સાથે જ હેલિકોપ્ટરમાં આગ લાગવાની ઘટના પણ બનવા પામી હતી, જેમાં પાયલોટનું મોત નીપજ્યું હતું. પરંતુ પાયલટે પોતાનો જીવ ગુમાવીને ચારસો લોકોના જીવ બચાવ્યા હતા, કારણ કે તેણે હેલિકોપ્ટર ક્રેશ થવાની સંભાવના વિશે એટીસી અધિકારીઓને પહેલેથી જ જાણ કરી દીધી હતી, જેમણે પોલીસને જાણ કરી હતી અને પોલીસ સમયસર અકસ્માત સ્થળે દોડી આવી હતી. તો હેલિકોપ્ટર હોટલની છત સાથે અથડાયું કે તરત જ જોરદાર વિસ્ફોટ થયો અને અવાજ સાંભળતા જ હોટલનું ઇમરજન્સી એલાર્મ વાગવા લાગ્યું હતું. તો પોલીસ અને હોટલના સુરક્ષાકર્મીઓએ તાકીદ આખી હોટલને ખાલી કરાવી હતી અને લગભગ ચારસો લોકોને બચાવી લીધા હતા. જ્યારે લોકોએ પોતાની આંખથી હેલિકોપ્ટરને આકાશમાંથી પડતું અને સળગતું જોયું તો તેમનામાં ભયનો માહોલ સર્જાયો હતો. તો લોકોએ હેલિકોપ્ટરના સળગતાનો વીડિયો બનાવ્યો અને તેને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો, જે viral થવા પામ્યો છે. ત્યારે ઇમરજન્સી ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને હોટલમાં રોકાયેલા મહેમાનોને બચાવીને અન્ય હોટલોમાં શિફ્ટ કરાયા હતા. તો હોટલ સ્ટાફ સહિત લગભગ ચારસો લોકોને બચાવી લેવાયા હતા. તો અકસ્માતમાં માર્યા ગયેલા બંને લોકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પણ મોકલી દેવામાં આવ્યા છે. કેન્સ ઓસ્ટ્રેલિયાનું એક પર્યટન સ્થળ છે, જ્યાં દરરોજ હજારો પ્રવાસીઓ આ શહેરની મુલાકાતે આવે છે. તે ઓસ્ટ્રેલિયાનું સૌથી વ્યસ્ત શહેરોમાંનું એક છે. આવા શહેરોમાં હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટનાઓ ચિંતાનો વિષય બની જવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.